Halvad તાલુકાના ચરાડવાના આધેડે સગા સંબંધીના મધ્યસ્થી થકી રાજકોટની યુવતી સાથે ટંકારાના જીવાપર ગામની સીમમાં આવેલા મંદિરમાં લગ્ન કર્યા હતા અને નક્કી થયા મુજબના એક લાખ રૂપિયા રોકડ રૂપિયા ચૂકવ્યા હતા. પરણ્યા બાદ આધેડ પોતાની દુલ્હનને લઈ પોતાના ગામ પરત આવી ગયા હતા, પરંતુ બીજા દિવસે પરત આવવાની હૈયાધારણ આપીને દુલ્હન પોતાના માવતરના ઘરે ગયા બાદ ગુમ થઈ ગઈ હતી. ઘટનાને લઈને પોલીસમાં ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારે સિત્યાવીસ તારીખે ફોન આવ્યો, અઠ્યાવીસ તારીખે અમે જોવા ગયા, નક્કી કર્યું, અમે નક્કી કર્યું અઠ્યાવીસ તારીખે કે ઓગણત્રીસ તારીખે ફુલહાર કરવાના. મેં ના પાડી કે ભાઈ મારે અત્યારે મારે છ બહેનો છે, બનેવી છે, મારે મહેમાન છે, મારે બોલાવવા પડશે, તો ભાઈ બે દી ખમી જાઓ. તો એમને આ મુકેશભાઈ ચાવડા પીપળાના, એમને ને જ્યોત્સનાબેન દેવીપૂજક મને એમ કીધેલું કે તમે બે દી નહીં અમે ખમી શકીએ, અમારે કામ છે, તો તમે કાલને કાલ કરો. તો તો કાલને કાલ તો હા પાડી દીધી. અમે અમે ફૂલહાર કર્યા, વિધિ જે પ્રમુખ હતી એ કરી અને પછી અમે એક લાખ રૂપિયા અહીંયા ગણી દીધા અને પચાસ મેં આપ્યા એ અલગ ગણાતો નથી હું અત્યારે, એ તો પચાસ આપ્યા એ આપ્યા.
એ લાખ રૂપિયા તમે કોને આપ્યા?
આ જ્યોત્સનાબેન દેવી પૂજક.
બરાબર. પછી આ તમારા ફ્રોડ થયું ત્યારે તમને કઈ રીતે ખબર પડી?
ફ્રોડ બ્લોકમાં મારો નંબર નાખી દીધો, માસીએ નાખી દીધો, એ નાખી દીધો અને મને એમ કે કે તું દારૂ પીવસ ને ઓલું કરસ એવી પણ બોલી. અને મારા પછી
આ અગાઉ એને ક્યાંય ફ્રોડ કર્યો એવી તમને માહિતી મળી?
એ કંટારિયાવાળા મેલડીમાં રહ્યા અહીંયા, મારા પછી બીજા લગ્ન કર્યા ઝઘડોવાળા અહીંયા કંટારિયા મેળીએ અને ત્રીજા ગોઠવવાની તૈયારી હતી. તો આ જે મુકેશભાઈ ચાવડા રહ્યા ને, એમને મોબાઈલમાં હા ના હા ના કરી અને કાંઈક જે એને થતું હોય એ કર્યું હોય એને શબ્દોમાં.
તો પછી હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એવું કે મને દોઢ લાખ રૂપિયા મળી જવા જોઈએ અને મને દોઢ લાખનું મળે તો કંઈ નહીં, મારે એકને વીસ મળી જાય ને, અને બીજા માણા આરે ગરીબ માણા આરે આવું ન કરે એવું હું પ્રશ્ન કરું છું.
હા, વિજય આવી છેતર.
આ બધા ગરીબ માણસને લૂંટે છે, એને લૂંટવા ન દો.